નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વાર્તાનું કથાબીજ એ ઐતિહાસિક પૃષ્ઠભૂમિ ઉપરથી લેવામાં આવ્યું છે, એટલે કે સત્ય ઘટના છે. આ ઘટના અમેરિકા અને પોલેન્ડ વચ્ચેની છે. આશરે અઢારસો નેવુંના સમયગાળા દરમિયાન આ સમગ્ર ઘટના બની હતી. અમેરિકાની સ્ટાનફોર્ડ યુનિવર્સિટીની અંદર વિશ્વના વિખ્યાત પિયાનો વાદક જાન ઇગ્નાસીનનો એક પિયાનો વાદનનો કાર્યક્રમ હતો. હવે આ કાર્યક્રમની ટિકિટ વેચવાની જવાબદારી એ જ કોલેજના, એ જ યુનિવર્સિટીના એક વિદ્યાર્થીએ ઉપાડી. ખૂબ ઉત્સાહી વિદ્યાર્થી હતો. એ બધી જગ્યાએ ટિકિટનું વેચાણ કરવા માટે આખો દિવસ દોડે છે. થોડા સમય પછી કાર્યક્રમ પણ આયોજિત થઈ જાય છે, પણ તકલીફ એ પડે છે કે જે આ પિયાનો વાદકને રકમ આપવાની હોય છે એ મુજબનું બજેટ, એ રકમ ટિકિટના વેચાણમાંથી ભેગી થતી નથી. અને આ કોલેજના છોકરાની જવાબદારી હતી કલેક્શન ભેગું કરવાની. પચાસ ટકા જેવી રકમ એકત્રિત કરી અને એ પચાસ ટકા જેટલી રકમ એકત્રિત કરી પિયાનો વાદક જાન ઇગ્નાસી પાસે આ કોલેજનો છોકરો પહોંચે છે, માફી માગે છે, ક્ષમા યાચના સાથે એ ઇગ્નાસીને કહે છે કે માફ કરશો સાહેબ, મારે જેટલી રકમ એકત્રિત કરવાની હતી ટિકિટના વેચાણ કરીને એટલી નથી થઈ, એટલે આ પચાસ ટકા રકમ ભેગી થઈ છે એ હું તમને આપી દઉં છું. બાકીની રકમ હું એ લેવલે પહોંચીશ ત્યારે હું તમને પરત આપીશ, એટલે મને માફ કરશો સાહેબ, હું આ રકમ એકત્રિત કરી નથી શક્યો. આમ તો પિયાનો વાદક મૂળ તો કલાકાર હતો અને કલાકાર અને સંવેદના એ સિક્કાની બંને બાજુ છે. તો આ કલાકાર પૂરી ઉદારતાથી પેલા કોલેજના છોકરાને કહે છે કે દોસ્ત, આ રકમ તારી પાસે રાખ, મારે પચાસ ટકા પણ રકમ નથી જોતી, પરંતુ કોલેજની અવસ્થાની અંદર તે આવડા મોટા કાર્યક્રમના આયોજનની એક જવાબદારી તે સ્વીકારી એ મારા માટે આનંદની વાત છે અને તારા સાહસને હું બિરદાવું છું અને એ બિરદાવ્યાના સ્વરૂપે આ રકમ તું રાખ. બસ અહીંયા આ બંને છૂટા પડે છે.
પિયાનો વાદક જાન ઇગ્નાસી પચાસ જેટલા વર્ષો એને સંગીતમાં ખૂબ સરસ કામ કર્યું. પછી એક સારા રાષ્ટ્રભક્ત હતા, એણે રાજકારણમાં જંપલાયું અને એ પોલેન્ડના પ્રધાનમંત્રી બન્યા. આપ સૌ જાણો છો એ મુજબ પ્રથમ વિશ્વયુદ્ધની પૂર્ણાહુતિ સમયે પોલેન્ડની સ્થિતિ બહુ સારી ન હતી, ખૂબ ભૂખમરો હતો, ઘણી બધી તકલીફોથી પોલેન્ડ પસાર થઈ રહ્યું હતું. આ સમયે તત્કાલીન પ્રધાનમંત્રી જાન ઇગ્નાસી, જે પોતે પોતાના પૂર્વજીવનમાં પિયાનો વાદક હતા, એણે અમેરિકન ગવર્મેન્ટને એક યાચના પત્ર મોકલ્યો કે અમારા દેશમાં અનાજની ખૂબ ત્રુટિ છે અને તમે અમને અનાજ મોકલો, અમારી વિપત પરિસ્થિતિની અંદર તમે અમને સહયોગી બનો. અમેરિકાના દૂતાવાસની અંદર પોલેન્ડનો આ પત્ર પહોંચે એ પહેલાં બને છે એવું કે અમેરિકા તરફથી ઘણી બધી સહાય અન્નની એ પોલેન્ડને મળવા લાગે છે અને એ અન્નની સહાય, એ રિલીફ ફંડ સતત ચાલુ જ રહે છે. અને થોડા સમય પછી પોલેન્ડ પોતાના પગભર થાય છે, રાષ્ટ્રની અંદર થોડી સ્થિરતા આવે છે. ત્યારે પોલેન્ડના તત્કાલીન વડાપ્રધાન જાન ઇગ્નાસીને વિચાર આવે છે કે અમેરિકામાં આપણા રાજદ્વારીય સંબંધો એટલા બધા વિસ્તૃત પણ નથી, આમ છતાં આટલી જબરદસ્ત મદદ આપણને મળી રહી છે, આ કોઈ માનવીય કાર્ય, સરસ મજાનું સંવેદનશીલ કાર્ય છે, એટલે એક રાષ્ટ્રના લીડર તરીકે મારે અમેરિકાના આ વિભાગનો આભાર માનવો જોઈએ. પોલેન્ડના પ્રધાનમંત્રી જાન ઇગ્નાસી એ અમેરિકા પોતે જાય છે અને જે રિલીફ ઓર્ગેનાઇઝેશનના વડા હોય છે એને મળવા માટે મંજૂરી માગે છે. રાજદ્વારી વહીવટો દરમિયાન એ અમેરિકાના ઓર્ગેનાઇઝેશન રિલીફ ફંડના વડાને મળે છે અને બે હાથ જોડીને પૂર્ણ કૃતજ્ઞતાથી ભાવસભર એ અમેરિકન ધ્વજની પૃષ્ઠભૂમિ ઉપર બેઠેલા એક પર્સનાલિટીવાળા, એક જબરદસ્ત તેજસ્વી વ્યક્તિત્વ એને નમસ્કારની મુદ્રા કરી અને કહે છે કે સાહેબ, હું આપનો અને અમારું સમગ્ર રાષ્ટ્ર આપનો ખૂબ આભારી છે. વિશ્વયુદ્ધ પછીની પોલેન્ડની નબળી પરિસ્થિતિની અંદર આપે અમને ખૂબ સહાય આપી છે. આમ કહીએ તો અમને જીવવા માટે ઓક્સિજન આપ્યું એવું મૂલ્યવાન અન્ન તમે અમને આપ્યું છે અને અમે તમારા આ ઋણમાંથી ક્યારેય મુક્ત નહીં થઈ શકીએ. હું પોલેન્ડના પ્રધાનમંત્રી અને સમગ્ર મારું રાષ્ટ્ર આપને આભારની લાગણી વ્યક્ત કરવા હું આવ્યો છું. મારી કૃતજ્ઞતા આપની સામે વ્યક્ત કરું છું. રાજવી ઠાઠમાં બેઠેલા પેલા અધિકારી જે ગવર્મેન્ટના પ્રતિનિધિ હતા, અમેરિકન રિલીફ ફંડના મુખ્ય ઓર્ગેનાઇઝેશન હતા, એ હસતા હસતા કહે છે કે મિસ્ટર જાન ઇગ્નાસી, આપ પિયાનો વાદક છો ને? તો કે જી, એ મારો પૂર્વકાળનો સમય હતો. અને હસતા મોઢે એ પોતાની રાજદ્વારી ખુરશી છોડી એ અમેરિકન અધિકારી, પિયાનો વાદક અને પોલેન્ડના પ્રધાનમંત્રી જાન ઇગ્નાસીને ભેટી પડે છે અને કહે છે, યાદ કરો સાહેબ, વર્ષો પહેલા આપનો એક કાર્યક્રમ અમેરિકામાં હતો અને એ કાર્યક્રમની અંદર આપ અમારા મહેમાન તરીકે આવ્યા હતા અને ટિકિટના પૈસા ઘટ્યા હતા ત્યારે પચાસ ટકા રકમ દેવા હું તમને આવ્યો હતો. એ હું પોતે જ, મારું નામ હર્બર્ટ હુવર છે અને હું નાનકડો એવો વિદ્યાર્થી હતો ત્યારે સાહેબ તમે મારા સાહસને બિરદાવ્યું હતું. મને આજ પણ યાદ છે કે તમે પચાસ ટકા રકમ પણ મને ના પાછી આપી દીધી હતી. સાહેબ, હકીકતે તો મારે તમારો આભાર માનવો જોઈએ. હું આજે તમારા દેશને મદદ કરીને અમેરિકાનું તો એક માનવતાવાદી છબી હું સુધારું છું, પણ સાથે સાથે હું આપના ઋણમાંથી પણ આજે મુક્ત થવાનો નમ્ર પ્રયાસ કરું છું. જો એ દિવસે મારા સાહસને સાહેબ આપે બિરદાવ્યું ન હોત તો કદાચ હું આજે અમેરિકાની આવડી મોટી રાજદ્વારી સત્તા મારી પાસે ન હોત. આવી વાત પૂર્ણ વિવેક સાથે હર્બર્ટ હુવર એ પોલેન્ડના પ્રધાનમંત્રી જાન ઇગ્નાસીને કહે છે અને બંનેને જૂની સ્મૃતિઓ યાદ આવે છે અને ભેટી પડે છે અને એક સરસ મજાનું માનવીય સંવેદનાથી સભર એક વાતાવરણ રાજમહેલમાં બંધાય છે. દોસ્તો, એક શાયરે સરસ મજાનું કહ્યું છે કે બદલાની અપેક્ષા વિના જો કોઈ સત્કર્મ કરે તો પથ્થરના દેવને પણ પ્રગટી જવું પડે.
આપણા માનવીય સંબંધની અંદર કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર સમગ્ર સૃષ્ટિની અંદર આપણી પાસે છે જે કંઈ સારું છે એ પછી કોઈ પણ સ્વરૂપે હોય, આપણે કોઈને વેચીએ છીએ, કોઈને આપીએ છીએ, આપણે સુખનો ગુલાલ કરીએ છીએ. દોસ્તો, ઈશ્વરનો ચોપડો ક્યારેય ચિતરાતો જ નથી. એ હંમેશા આપણા સત્કર્મનો બદલો વ્યાજ સહિત પાછો આપે છે. એ કોલેજનો નાનકડો એવો વિદ્યાર્થી હર્બર્ટ હુવરને ક્યાં ખબર હતી કે ભવિષ્યમાં મારી પાસે જે જગવિખ્યાત વિશ્વનો મહાન પિયાનો વાદક છે અને એક સમયના પોલેન્ડના એ પ્રધાનમંત્રી બનવાના છે, એ મારી સહાયતા માટે આવશે. દોસ્તો, આ જ ઈશ્વર છે કે જ્યારે તમે કોઈ પણ અપેક્ષા વગર સત્કર્મ કરતા રહો છો, એ દરેક સત્કર્મ તમારી પ્રાર્થના છે. પછી તમને કથાકથિત દેવાલયોમાં જવાનો સમય મળે કે ના મળે, પણ તમે શ્રેષ્ઠ કાર્ય સમગ્ર સજીવ સૃષ્ટિ માટે, જડ ચેતન માટે કરો છો, ત્યારે ઈશ્વર એની નોંધ લે છે અને ઈશ્વર એના બદલામાં તમારી કલ્પના બહારનું આપે છે. આ શ્રદ્ધા છે ઈશ્વર ઉપર આપણા સૌની, અને આ શ્રદ્ધાથી જ આપણે આપણા જીવનમાં આપણે સૌ આપણી પાસે જે છે એ સત્કર્મ રૂપે સૌને મદદરૂપ થતા રહીશું, ઉપયોગી થતા રહીશું અને આવી જ રીતના એક ઉત્તમ માનવીય ગુણ આપણામાં વિકસાવતા રહીશું. નમસ્કાર, ધન્યવાદ.